પોરબંદરમાં છેલ્લા કેટલાક દિવસોથી લોકોને વોટસએપમાં પોલીસના નામે કોલ કરીને રીતસર ધમકાવવામાં આવે છે અને પૈસા પણ પડાવવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી છે. જેમાં પોરબંદરના સોની વેપારીને તેના પુત્રએ રેપ અને ચોરી કરી હોવાનું જણાવી તેની પાસે પૈસા માંગતા ચકચાર મચી ગઈ છે. પોરબંદરના સોની બજારમાં પારુલ જ્વેલર્સ નામના શોરૂમ ધરાવતા ભરતભાઈ શાહ નામના વેપારીને વોટ્સએપમાંથી કોલ આવ્યો હતો. હિન્દી ભાષી શખ્સ પોતાને પોલીસ ઇન્સ્પેક્ટર ગણાવતો હતો અને હિન્દીમાં તેણે ભરતભાઈ શાહ પાસે ધમકીભરી ભાષામાં વાત કરી ભરતભાઈનો પુત્ર કોઈ કેસમાં સંડોવાયેલો હોવાથી આ કેસ ફાઇલ કરવાના નામે રૂપિયા પંદર હજારની માંગણી કરી લીધી હતી. ભરતભાઈએ જ્યારે પોતાના પુત્રના ગુના અંગે જાણવા પ્રયાસ કર્યો તો આ હિન્દી ભાષી શખ્સે રેપ અને ચોરીમાં તેનો પુત્ર સંડોવાયેલો હોવાનું જણાવ્યું હતું. આથી ભરતભાઈ શાહ ચોંકી ઉઠ્યા હતા, પરંતુ આ હિન્દી ભાષી શખ્સે કોઈ યુવકને ભરતભાઈનો પુત્ર બનાવી ભરતભાઈ સાથે ફોનમાં વાત કરાવતા ભરતભાઈએ ખરાઈ કરી હતી, પરંતુ તેનો પુત્ર તો તેઓની દુકાનમાં હાજર હતો. આ પ્રકારનો કોલ પૈસા પડાવવા માટે આવ્યો છે તેવું ભરતભાઈએ જણાવતા ફોન કરનાર વધુ ઉશ્કેરાયો હતો અને ધમકી આપી ફોન કટ કર્યો હતો.
હા, હું ભરતભાઈ શાહ, પારુલ જ્વેલર્સનો માલિક. ગઈકાલે મારી સાથે એક બહુ ખરાબ બનાવ બની ગયો છે. આ હું સમાજને ચેતવવા માટે જ આ ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું. ગઈકાલે બન્યું તો એવું કે વોટ્સઅપમાં મને એક કોલ આવે, હિન્દી ભાષી કોલ હતો, અને એ કોલમાં એણે મને કીધું કે તમારે તમારા છોકરાને અમે એરેસ્ટ કરી લીધો છે. એરેસ્ટ કર્યા પછી એટલે મેં પૂછ્યું કે ભાઈ, શું એને ગુનો શું કર્યો, શા માટે એરેસ્ટ કર્યો? તો કે એણે ત્રણ છોકરીઓ ઉપર રેપ કર્યો ને મોલમાં ચોરી કરી ને એટલું એટલું હેરેસમેન્ટ આપ્યું કે જેનાથી હું આમ કન્ફ્યુઝ થઈ ગયો કે ભાઈ, આવું મારો છોકરો કરે નહીં. પણ હવે અત્યારે એ કે હું પોલીસ ઇન્સ્પેક્ટર બોલું જ ને મારી હારે તમે સીધી રીતે વાત કરજો, નહીં તો કે છોકરાને તોડી નાખીશ, છોકરાને મારી નાખીશ, છોકરાને મારી મારીને બેવડો વારીને, બધું વાતચીત હિન્દી ભાષામાં જ કરતા, હિન્દીમાં જ કરતા હતા. એટલે આવા કોલ એટલો બધો ખરાબ કોલ હતો કે જેનાથી આપણે એકવાર તો મૂંઝાઈ જાય કે ભાઈ, આ શું કર્યું. પછી છેવટે મારા છોકરાને યારે મેં વાત કરી લીધી, પછી થોડોક સંતોષ થઈ ગયો કે ભાઈ, મારો છોકરો સહી સલામત છે. પછી મેં એને કહી દીધું કે તારે જે એ છોકરા હારે મને કોઈક હિન્દી ભાષી છોકરા હારે કે પપ્પા મુજે બચા લો, મુજે બચા લો, પછી હું સમજી તો ગયો કે ભાઈ મારો છોકરો તો મારી યારે ગુજરાતીમાં જ વાત કરે, શું કામ હિન્દીમાં વાત કરે? એ મારા છોકરા યારે મેં વાત કરી લીધી બધું. પણ સમાજે અત્યારે આવા ફેક કોલ બહુ આવે છે, એટલે સમાજે ચેતવાની ખૂબ જરૂર છે કે અત્યારે જે એકલ દોકલ હોય કે અમારા જેવા સિનિયર સિટીઝન હોય, બિચારા એને તો મોબાઈલ પૂરો વાપરતાય ના આવડતો હોય. મને તો સ્ક્રીનશોટય પાડતા નહોતો આવડતો. મારે મારા છોકરાની વાઈફે બધું સ્ક્રીનશોટ પાડીને આટલો નંબર તો મળ્યો, નહીં તો એ ન મળે મારી પાસે. કારણ કે આ લોકો ફેક કોલ એવી રીતે આપે કે એ બીજી સેકન્ડે એ કટ થાય ભેગો એનું નામો નિશાન ન હોય કે આ નંબર ઉપરથી આવ્યો હોય, ક્યાંથી આવ્યો હોય, શું છે, કાંઈ વિગત ન મળે.
પૈસા કેટલા માંગ્યા હતા તમારી પાસે?
મારી પાસે પંદર હજાર રૂપિયા માંગ્યા હતા કે ભાઈ પંદર હજાર રૂપિયા ભરો તો જ તમારા છોકરાને છોડીશ, નહીં તો એને આજ એના મોઢામાંથી લોહી નીકળે એટલે તમે કે જોઈ નહીં શકો એટલો અમે મારશું એને.
છેલ્લા એકાદ મહિનાથી પોરબંદરમાં અન્ય અમુક વેપારીઓ સહિત એક મહિલાને પણ આવો કોલ આવ્યો હતો. તેથી porbandar શહેરમાં આ રીતે નવતર પ્રકારનો સાયબર ક્રાઇમ પોલીસના નામે ધમકાવીને શરૂ થયો છે. તેથી પોલીસે આ અંગે ઊંડાણથી તપાસ હાથ ધરવી જોઈએ અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તે પણ જરૂરી બન્યું છે.
અ, મારું નામ સૌરભ ભરતભાઈ શાહ છે. હું પારુલ જ્વેલર્સ દુકાનનું પેઢી ધરાવું છું. આ પોરબંદરમાં છેલ્લા એક બે મહિનામાં આવા છ સાત કિસ્સા બનેલા છે કે આવી રીતના ફ્રોડ કેસમાં ઘણાને ફોન આવે કે ભાઈ, આટલા રૂપિયા આપો કે હું તમને છોડાવી જાઉં, ને આવી ધમકી આપે ને ગ- અ, બીવડાવે ને. એટલે સમાજે આ આવા જે બનાવ બનેલા છે એમાં સાવચેત રહેવા અ, સાવચેત રહેવું એવી મારી સમાજને નમ્ર અપીલ છે.
porbandar જેવા નાના સેન્ટરમાં પણ આવા બનાવો વધી રહ્યા છે અને ચીટરોના સેન્ટરમાં અને વયોવૃદ્ધ કે મહિલાઓને જ ટાર્ગેટ કરી રહ્યા છે, ત્યારે મોબાઈલના વપરાશમાં પણ સાવચેતી જરૂરી બની છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.